કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા 79માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત સામાજિક અગ્રણી અશોક કાનુનગોના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવાયો હતો. 79માં સ્વતંત્રતા દિવસની દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરત શહેરમાં પણ સ્વાતંત્ર્ય દિવસની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં સુરતના કેપી હ્યુમન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન ભટાર સ્થિત કેપી હાઉસ ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે કરી હતી. દેશભક્તિના ગીત, નૃત્ય અને વિવિધ એક જૂથ થવાની રમતો સાથે વિશેષ પ્રકારે 79માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં દેશની આઝાદી માટે આહુતિ આપનાર પરિવારના સદસ્ય અને લાયન્સ કેન્સર ડિટેક્શન સેન્ટરના ચેરમેન, સામાજિક અગ્રણી એવા અશોક કાનુનગોના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવાયો હતો. આ પ્રસંગે કેપી ગ્રુપના director Affan Farooq Patel, Hasan Farooq Patel, group CEO doctor Alok Das તેમની સાથે જોડાયા હતા, કે જેમાં જય હિન્દના ઘોષ સાથે સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું. કેપી ગ્રુપના સીએમડી ડોક્ટર ફારૂક પટેલે શુભેચ્છા સંદેશો આપતા કહ્યું હતું કે દેશની આઝાદી ખૂબ જ બલિદાન સાથે મળી છે અને આપણે તિરંગાની શાન આજીવન જાળવી રાખીએ અને દેશની સેવા વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી, ઉન્નતિ સમૃદ્ધિ થકી કરતા રહીએ તે જરૂરી છે. અશોક કાનૂનગોએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં કહ્યું હતું કે મારા પરિવારમાંથી મારા બે દાદાજીને અંગ્રેજોએ ફાંસી આપી હતી. તેમના જેવા અનેક બલિદાનોના કારણે આજે આપણે ખુલ્લી હવામાં શ્વાસ લઈ રહ્યા છીએ. હવે આપણી ફરજ છે કે દેશને વધુ આગળ લઈ જઈએ અને ફારૂકભાઈ જેવા નેક કામો, પર્યાવરણને લગતા કામો કરીએ અને દેશની સેવા કરતા રહીએ તેવી વાત ઉમેરી હતી. કેમેરામેન તોશીફ શેખ સાથે એઝાઝ શેખ, Gujaratnews, Surat.